સુરતમાં શિવરાત્રિ નિમિત્તે શિવાલયો હર હર મહાદેવના નાદથી ગુંજી ઉઠ્યા. મંદિરોમાં વિશેષ આયોજનની સાથે સાગર ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં પણ મહારુદ્ર અભિષેક રાખવામાં આવ્યો હતો. મહાશિવરાત્રિના દિવસે સુરત શહેર અને જિલ્લાના મંદિરોમાં શિવ ભક્તો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા, ત્યારે સાગર ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં મહારુદ્ર અભિષેક રાખવામાં આવ્યો હતો. સ્કૂલમાં બમ બમ ભોલેના નાદથી વાતાવરણ શિવમય બની ગયું હતું. આ વર્ષે મહાશિવરાત્રિના તહેવારમાં મંદિરમાં વડીલો સાથે યંગસ્ટર્સની સંખ્યા પણ નોંધપાત્ર જોવા મળી હતી. વહેલી સવારથી જ મંદિરમાં પૂજા અર્ચના સાથે વિવિધ પ્રકારના હવન કરવામાં આવ્યા હતા. શિવમય બનેલા શિવ ભક્તોએ જુદી જુદી રીતે ભોળાનાથની આરાધના કરી હતી. ત્યારે મહાશિવરાત્રિના પાવન પર્વે સુરતના પૂણા બોમ્બે માર્કેટ રોડ સ્થિત સીતારામ સોસાયટીમાં આવેલી સાગર ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં મહારુદ્ર અભિષેક રાખવામાં આવ્યો હતો. મહારુદ્ર અભિષેકમાં શાળાના ટ્રસ્ટી આલોક પટેલ, સાગર પટેલ તેમજ લંકા વિજય આશ્રમના મહેલ સીતારામ બાપુ અને શિક્ષકો તથા વિદ્યાર્થીઓ સહભાગી થયા હતા.